આપણે દર મહિને બ્યુટી પાર્લરમાં ફેશિયલ માટે જઈએ છીએ અને બ્યુટીફાઈ થવા માટે જઈએ છીએ, પરંતુ તમારામાંથી કેટલા લોકો દર વર્ષે ડૉક્ટરની પાસે health ચેકઅપ માટે જાય છે? આજે વાત કરીએ 35 વર્ષ પછી બહેનોએ કયા કયા health ચેકઅપ કરવા જરૂરી છે. તમારા બ્લડ ટેસ્ટ, ખાસ કરીને તમારા haemoglobin, thyroid, sugar, cholesterol, B12, D3, આ બધા જ ચેકઅપ દર વર્ષે એક વખત થવા જરૂરી છે. દર વર્ષે ગાયનેકોલોજિસ્ટની એક વિઝિટ પાકી રાખો. તમારા ગાયનેક ચેકઅપની સાથે ટ્રાન્સવજાઇનલ સોનોગ્રાફીથી ગર્ભાશયમાં અથવા ઓવરીમાં ગાંઠ અથવા અન્ય કોઈ પ્રોબ્લેમ નથી એ પણ ચેક કરાવો. દર 3 વર્ષે સર્વાઇકલ કેન્સર સ્ક્રીનિંગ ટેસ્ટ એટલે કે પેપ સ્મિયર ટેસ્ટ થવી જરૂરી છે. દર વર્ષે ગાયનેક ડૉક્ટર પાસે જઈને તમારું બ્રેસ્ટ ચેકઅપ તો કરાવવું જરૂરી જ છે, પરંતુ જો તમે 40 વર્ષ પછીના હો તો 40 વર્ષ પછી દર વર્ષે મેમોગ્રાફી એટલે કે બ્રેસ્ટ કેન્સર માટેનો સ્ક્રીનિંગ ટેસ્ટ કરાવવો જરૂરી છે. આ ઉપરાંત જનરલ ફિઝિશિયનની પાસે જઈ અને તમારું જનરલ ચેકઅપ, તમારું બ્લડ પ્રેશર ચેક કરાવો, કાર્ડિયોગ્રામ કરાવો, કારણ કે બહેનોમાં પણ યંગ ઉંમરમાં heart ના પ્રોબ્લેમ થવાના ચાન્સીસ હોય છે. યાદ રાખો કે તમે જેટલા સ્વસ્થ હશો તેટલો જ તમારો પરિવાર પણ સ્વસ્થ રહેશે અને જો તમે તમારી કાળજી ન રાખશો તો પરિવારની કાળજી પણ ઓછી રખાશે. સ્ત્રી પરિવારની ધરી છે અને જો એ ધરી જ ખોરવાઈ જશે તો પછી પરિવાર પણ ખોરવાઈ જશે. એટલે જ તમે તમારી જાતને સ્વસ્થ રાખશો તો તમારો પરિવાર પણ મેન્ટલી અને ફિઝિકલી એટલો જ સ્વસ્થ રહેશે.